બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલની કામગીરીને ધાનેરાના લોકો બિરદાવી રહ્યા છે, કેમ કે ગણતરીના કલાકોમાં રાત દિવસ મહેનત કરી અપહરણકારોના બંધકમાંથી એક આધેડ અને એક પરિણીતાને છુટકારો અપાવી ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વાત કરવામાં આવે તો ધાનેરા તાલુકાના મોટી મેડા ગામની યુવતી અને નાનોડા ગામના યુવકના પ્રેમ સંબંધની રજૂઆત ધાનેરા પોલીસ મથકમાં કરતા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ દ્વારા યુવક અને યુવતીને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ યુવતીએ યુવક સાથે જવાનું કહેતા કોર્ટના આદેશ મુજબ પોલીસે યુવતીને યુવક સાથે મોકલી આપી હતી. ત્યારબાદ નારાજ થયેલા યુવતીના પરિવાર તેમજ તેમના સગા દ્વારા યુવકના મોટા બાપાનું અપહરણ કરતા યુવકના પરિવાર દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવી રાજસ્થાનમાંથી અપહરણ થનાર આધેડને પોલીસે ગુનેગારોની ચુંગાલમાંથી મુક્ત કરાવી તાત્કાલિક છોડાવી બે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આવેલ મોટા મેળા ગામની એક દીકરી છે કે જે નાનુડા ગામના છોકરા સંખ્યાથી પ્રેમ સંબંધમાં હતી, જેની જાણવા જોગ આધારે બંનેને પોલીસ સ્ટેશન ખાતે લાવેલા અને જે ગામની દીકરી છે એની પૂછપરછ કરતા એના મા બાપ સાથે મુલાકાત આપતા છોકરીએ છોકરા સાથે જવા માટે સંમતિ દર્શાવેલી, જે અનુસંધાને પોલીસે એની સાથે જવા માટે મોકલી આપેલી. ત્યારબાદ ધાનેરા પોલીસ સ્ટેશનમાં દીકરીના જે સગાવાલા છે એમને સર્ચ વોરંટ કઢાવેલું, જે અનુસંધાને દીકરી અને દીકરો સાથે ધાનેરા પોલીસ સ્ટેશનની જે કોર્ટ આવેલી છે એ કોર્ટમાં હાજર થયેલા અને કોર્ટે છોકરા સાથે મોકલી આપવાનો હુકમ કરેલો. ત્યારથી આ બનાવ બનેલો એટલે દીકરીના જે સગાવાલા છે એ નારાજ થતો જે વણકર સમાજના આગેવાનો છે કે મોટા મેળા ગામ છે, વિરોલ ગામ છે, ભૂતવાણ ગામ છે, નાના મિશ્રા ગામ છે અને કરબુણ ગામ છે, એના આગેવાનો ભેગા થયેલા અને એમણે એક પ્લાન બનાવેલો કે છોકરીને ઉપાડી જવાની અને જો છોકરી ના મળે તો જે છોકરો છે એના કોઈ પણ સંબંધીને અપહરણ કરીને લઈ જવાનો અને ડિમાન્ડ કરીને છોકરી પાછી મેળવવાની, આવો એક પ્લાન બનાવેલો. જે અનુસંધાને રાજસ્થાન રાજ્યના વિરોલ, પહાડપુરા અને થરાદ વિસ્તારના કરબુણ અને નાના મિશ્રા ગામના જે યુવાનો છે એમના મારફતે અપહરણ કરવાનો એક પ્લાન બનાવેલો. એટલે સ્કોર્પિયો ગાડીમાં એક આધેડ વયના પંચાવન વર્ષના ઉમાભાઈ તેજાભાઈ પરમાર છે નાનુરા ગામના, જે છોકરાના મોટા બાપા થાય છે, તેનું અપહરણ કરવામાં આવે છે. તો ત્યાં તાત્કાલિક પોલીસને જાણ થાય છે, જે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબને જાણ કરતા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા પાલનપુરનાઓએ એલસીબીના અને ધાનેરા પોલીસના ચુનંદા માણસોની દસ ટીમો બનાવેલી અને એએસપી સાહેબ શ્રી સુબોધ માનકર સાહેબના સતત માર્ગદર્શન નીચે અને એલસીબી ટીમના જે એક એએસઆઈ વિજયકુમાર છે તેમને ટેકનિકલ એક્સપર્ટ તરીકે નિમણૂક કરેલી અને ટેકનિકલ સોર્સિસ આધારે અને માનવ સોર્સિસ આધારે રાજસ્થાન રાજ્યમાંથી જે અપહરણ થનાર છે ઉમાભાઈ તેજાભાઈ પરમાર, એમના આરોપીના ચુંગાલમાંથી સુરક્ષિત બચાવી લેવા
રાજોડા અને રવિયા કોટડા ગામે સાટા પદ્ધતિથી લગ્ન કરેલ, પરંતુ રાજોડા ગામની યુવતી સાસરે ના જતા રવિયા કોટડા ગામના લોકો અને રાજોડા ગામના લોકો સોગંદ વિધિ માટે વાલેરા મુકામે આવેલ અને ત્યાંથી યુવતીના સાસરી પક્ષ રવિયા કોટડા ગામના લોકો વાલેરા ખાતેથી અપહરણ કરી યુવતીને લઈ જતા સમગ્ર બાબતનો વિડીયો viral થવા પામ્યો હતો અને તે બાદ પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે વિવિધ ટીમ બનાવી યુવતી અને ગુનેગારોને ચુંગલમાંથી છોડાવી યુવતીને યુવતીના માતા પિતાને સોંપવામાં આવી હતી અને આરોપીને જેલના હવાલે કરાયો હતો.
છે તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતા જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો viral થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત તેના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપીઓ અત્યારે જેલના હવાલે છે.
એ જ પત્નીનું અપહરણ કઈ જગ્યાએથી કર્યું સર?
વાલેર મુકામેથી.
મંદિર.
પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને અપહરણમાં ભોગ બનનાર આધેડ તેમજ યુવતીને સહી સલામત બચાવી પરિવારજનોને સોંપ્યા છે અને બંને ગુનામાં ત્રણ આરોપીની અટકાયત કરી છે, જ્યારે અન્ય ગુનેગારોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.